આ પર્વતમાળાઓની વચ્ચે દેખાય શહેર છે અજમેર. કહેવાય છે કે અજમેર ફરિશ્તો કે ઉતરને કી જગહ હૈ, અગર ખુદા રજા દે તો મરને કી જગહ હૈ. અહીં એક દરગાહ આવેલી છે જ્યાં વિશ્વભરના મુસ્લિમ લોકોનું ધર્મનું આસ્થાનું કેન્દ્ર છે. આ દિલ્હી અજમેર હાઈવે ઉપર નીકળ્યા એટલે આ જે મેં તમને વાત કીધી એ હતી આજના અજમેરની, પણ એમ થયું કે કંઈક જૂની વાત પણ તમને કહી દઉં. આ જે વિસ્તાર છે આઠસો વર્ષ પહેલાં ચાહમાન સામ્રાજ્ય તરીકે ઓળખાતો. ગુજરાતના રાજા સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ જયસિંહની દીકરી કાંચનશિલા અને કાંચનશિલાના દીકરા એટલે સોમેશ્વર ચૌહાણ, જે ભારત વર્ષના અંતિમ હિન્દુ સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણના પિતા એટલે કે સોમેશ્વર ચૌહાણ. આ એ ચાહમાન રાજ્ય છે અને પ્રાચીન સમયમાં આને અજય મેરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને પૃથ્વીરાજ ચૌહાણ જે દિલ્હીના ગાદીપતિ હતા કે એના નાના તરફથી એને વારસામાં મળી હતી અને એ છેલ્લા સમ્રાટ હતા. પછી મોહમ્મદ ગોરી જ્યારે વિજય થાય છે પૃથ્વીરાજ સામે બેથી ત્રણ વખત હાર્યા બાદ જ્યારે જીતે છે અને દિલ્હીની અંદર પહેલાં વિદેશી આક્રમણનું શાસનની શરૂઆત થાય છે આજથી આઠસો વર્ષ પહેલાં. એ એ પછી તો ગુલામ વંશ પછી તો તુગલક ને સૈયદ ને ખિલજી ને મોગલ વંશ ને અંગ્રેજો ને બધા આવ્યા, પણ એ પહેલાંનું જે આ અજય મેરુ જે અજમેર છે એ ચાહમાનોનું સામ્રાજ્ય હતું અને આપણા છેલ્લા રાજા પૃથ્વીરાજ ચૌહાણનું આ રાજ્ય હતું. અને હાલ એ જે દરગાહ છે એના માટે પ્રખ્યાત છે કે અહીં ચાદર ચડાવવામાં આવે છે, તો જેની જે આસ્થા હોય છે એ લોકો અહીં દર્શને આવે છે. એ અહીંથી નીકળો એટલે મને એમ થયું કે પૃથ્વીરાજ ચૌહાણની ભૂમિમાં જે આજે ઊભા છે તો એનો પણ એક અનેરો આનંદ છે. અને બીજા એક યોદ્ધાની વાત કરતા હોઉં કે એનું નામ તમને ન તો ગૂગલમાં મળશે કે ન તમને ભણવામાં આવ્યું છે. પૃથ્વીરાજ ચૌહાણના એક મિત્ર અને એના સેનાપતિ કે જે ચામુંડ હતા, એવું કહેવાય છે કે ચામુંડ જ્યાં સુધી હાથમાં હથિયાર હોય ત્યાં સુધી પૃથ્વીરાજ ચૌહાણને દુનિયાની કોઈ તાકાત હરાવી શકે નહીં, એવા અદ્ભુત યોદ્ધા હતા. પણ અફસોસ એ છે કે આપણા ઇતિહાસોની અંદર એને સ્થાન નથી મળ્યું. અને આપણી એક કમનસીબી એ છે કે આપણે આપણા ઇતિહાસકારોને ખોટા માનીએ છીએ અને વિદેશી ઇતિહાસકારોને સાચા માનીએ છીએ. અને એ પણ કહેવાય ઇતિહાસકારો કે જેની આપણી ઉપર શાસન કર્યું, જેના આપણે ગુલામો હતા, એને આપણે સાચા માનીએ છીએ. પણ જો તમે પૃથ્વીરાજ રાસો, ચંદ બરદાઈ રચિત પૃથ્વીરાજ રાસો વાંચો તો આજે આજનો અજમેર તમને દેખાય છે એ ચાહમાનોનું જે સામ્રાજ્ય હતું એની અને પૃથ્વીરાજની વાત આવે છે. એ અદ્ભુત ઇતિહાસની અંદર એ ચામુંડીની કે ચામુંડ જેવો યોદ્ધો ગોતવો હોય તો તમારે મહાભારતના ભીમ સુધી જવું પડે. આવી અદ્ભુત વાતો ચંદ બરદાએ એટલે કે ચંદ બારોટે પૃથ્વીરાજ રાસોની અંદર લખી છે. એ પૃથ્વીરાજ ચૌહાણનું આ સામ્રાજ્ય હતું એક સમયે અને આજે આ અજમેર કહેવાય છે. તો અદ્ભુત આવી ઘણી બધી ઇતિહાસની વાતો છે પણ એ દબાયેલી છે. તો ચાલો યાત્રાને આગળ વધારીએ, જોડાયેલા રહેજો, કરશું મોજ મસ્તી મનોરંજન અને આપશું થોડી માહિતી.